લખપત તાલુકાના શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય વર્માનગર ખાતે A1 ગ્રેડમાં વિદ્યાર્થી આવતા શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા.
લખપત તાલુકાના શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય ખાતે આજે ધોરણ 12 પ્રવાહનું જે રિઝલ્ટ આવ્યું છે એ વિશે આજે આપણે વાત કરશું કે કેટલા પર્સન્ટ આવ્યા છે અને એ વિશે આપણે એના આચાર્ય સાથે વાત કરશું.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં અમારી સ્કૂલની અંદર સામાન્ય પ્રવાહ ચાલે છે. એ સામાન્ય પ્રવાહની અંદર આ વર્ષે અમારી સ્કૂલની અંદર 47 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા. એમાંથી 44 વિદ્યાર્થીઓ પાસ થયેલ છે અને અમારી શાળાનું રિઝલ્ટ છે એ 93.61% આવેલ છે, જેમાં A1 ગ્રેડની અંદર અમારી શાળાની અંદર એક વિદ્યાર્થી આવેલ છે, જે અમારી શાળાના ઇતિહાસની અંદર પહેલી વખત છે કે સામાન્ય પ્રવાહની અંદર A1 ગ્રેડની અંદર એક વિદ્યાર્થી આવ્યો હોય. એ વિદ્યાર્થીનું નામ છે મિત સુનિલ કુમાર ચૌહાણ અને એ એમના ફાધર, એમના પિતા છે એ અમારી સ્કૂલની અંદર જ જોબ કરે છે શિક્ષક તરીકેની. એટલે હું શાળા પરિવાર વતી મિતને તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું જ છું, સાથે સાથે સમગ્ર બધા વિદ્યાર્થીઓને પણ પાસ થવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આશા રાખું છું. ફરીથી એક વખત સર્વે શિક્ષક ભાઈઓ બહેનો અને સમગ્ર શાળા પરિવાર વતી બધા વિદ્યાર્થીઓને અને મિત ચૌહાણને હું અભિનંદન પાઠવું છું. અસ્તુ.
મારું નામ મિત સુનિલકુમાર ચૌહાણ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજ રોજ ધોરણ 12નું રિઝલ્ટ આવેલ છે. એનામાં મને 90.85% આવેલ છે, જે શાળામાં A1 grade છે, જે આ આટલા વર્ષમાં પહેલી વખત આવ્યો છે. એના બદલ હું સમગ્ર શાળા પરિવારનો ખૂબ જ આભાર માનું છું. હું અહીંયા ધોરણ 1થી જ અભ્યાસ કરું છું, એટલે મને ખૂબ જ ગર્વ છે આ શાળા ઉપર અને મને દરેક સ્ટેજ ઉપર શાળાનો ખૂબ જ સાથ સહકાર આપવામાં આવ્યો છે, એ બદલ હું ખૂબ જ આભાર માનું છું અને આચાર્યશ્રીનો પણ ખૂબ જ આભાર માનું છું.
હું સુનિલ કુમાર ચૌહાણ, અહીંયા શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય ખાતે સેકન્ડરી વિભાગમાં શિક્ષક તરીકે કાર્યરત છું. આજરોજ જે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું, એનામાં મારા સુપુત્ર શ્રી મિત સુનિલકુમાર ચૌહાણ જ્વલંત સફળતા મેળવી છે અને A1 grade મેળવેલ છે. તો અમારી શાળા માટે આ પહેલી જ વાર છે, એટલે મને ખૂબ જ ગર્વ થાય છે. શાળાના આચાર્ય શ્રી મહેતા સાહેબ તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગના સમગ્ર શિક્ષકોએ જે અંગત રસ લઈ અને મિતને માર્ગદર્શન આપ્યું છે, એ બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભારી છું. ધોરણ 10માં પણ મિત શાળામાં પ્રથમ આવ્યો હતો, એટલે આ શાળા છે એ ખૂબ જ આ વિસ્તારની અંદર કામ કરી રહી છે, એ અહીંયાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મદદરૂપ છે. અને હું તો કાયમ બધા વાલીઓને પણ કહેતો હોઉં છું કે 11 અને 12 ધોરણની અંદર જો તમારે સામાન્ય પ્રવાહ લેવડાવવો હોય તો ક્યાંય વધારે ફી ખર્ચવાની જરૂર નથી. કદાચ આખા ગુજરાતમાં આના જેવું 12 કોમર્સ અને આર્ટ્સ તમને ક્યાંય નહીં મળે. તો ફરીથી આચાર્યશ્રી અને સર્વે શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.